આજ તો આંખ ઉપર તેલ ઉડ્યું. કેવી રીતે? ચાલો વિડીયોમાં જોઈએ. હેલો, હું છું અદિતિને હું કરું છું બ્લોગિંગ. આજના મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જે રાતે અચાનક પ્લાન બન્યો કચોરીનો, ચીઝ કચોરીનો. તો અહીંયા જે કચોરી બનાવી છે ને એ સ્ટફિંગવાળી બનાવી છે, ડિફરન્ટ એમ કે કાચું બધું એડ કરીને સ્ટફ કરી હતી અને ચીઝ ને એવું બધું નાખી હતી, એટલે ચીઝી કચોરી બનાવી હતી. તો કેવલને ધવલને બંનેને જમવા બેસાડી દીધા છે. એ વાતો કરતાં કરતાં જમવા બેઠા અને પપ્પા એનું કામ કરે છે, મમ્મી અહીંયા એનું કામ કરતા હતા, કચોરી બનાવતા હતા. અને હું આજે ભાઈ થોડીક બળી, એટલે જ્યારે કચોરી પલટાવા ગઈ ને ત્યારે તેલ મારા આંખ ઉપર ડાયરેક્ટ આવ્યું અને હું બળી, અને આંખ પાસે બળી અને હાથ ઉપર, એમ બે જગ્યાએ બળી. તો તાત્કાલિક ઈલાજ માટે કોઈ ઓપ્શન હોય નહીં, એટલા માટે એક બેસ્ટ ઈલાજ છે ઘી. તો ઘી છે એ લગાવવાથી તરત એના ઉપર રાહત મળે છે. તો ત્યારબાદ હું જમવા બેઠી અને સાથે સાથે આપણે આજનો બ્લોગ અહીંયા એન્ડ લઈએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.